ને અત્યારે હે ને હું પીટીસી ગ્રાઉન્ડે ભાઈ આ અત્યારે એનસીસીની ટ્રેનિંગ કરવા માટે આવ્યા છે મારા મામાનો છોકરો, તો એને મેં અહીં મળવા આવ્યો હતો હું. અમે અત્યારે નીચે આવતા રહ્યા છે અને બધા સિનિયરને ઉતા હતા એટલે કાંઈ નીચે આવતા રહ્યા. અમે કીધું નીચે વાત કરીએ અને હવે નીચે અત્યારે વાત કરીએ છે. પહેલાં તો મારે રજિસ્ટ્રેશન કર્યું, પછી રજિસ્ટ્રેશનથી અહીં બેરેક નંબર ચાર ગોત્યું, પછી અત્યારે આને ઉપર એટલે હોલ નંબર છમાં ગોઈતો. હવે તો ભાઈ ટેસ્ટ થયું તો આ કે ટેન્શન છે. હવે આ વાકો વળી ગયો સાવ.
અહીંયા આવીને નથી ભણવાનું, નથી કાંઈ ભણવાનું. દસ દિવસ ખાલી અહીંયા એને સાવધાન વિશ્રામ કરીને સુઈ જવાનું આખો દી.
હમ
તે ચલ. પછી આમ કેટલા કદમ હાલવાના? સોળ.
સોળ.
પટો બોલો.
અત્યારે મમ્મી અને જુગીભાઈ જાય છે છઠ્ઠીમાં.
છઠ્ઠીમાં. હા, તો હવે આ આવતો નથી. છ વાગી ગયા, ચાર વાગે જવું તું છઠ્ઠીમાં. ચાર વાગ્યાનું કીધું તું, તો એને બદલે છ વાગ્યા છે અમારે.
ઓહો, હાલે ભાઈ હાલ જો તો હાલ.
આવવામાં સમજતો જ નથી. હાલ
ફૂટબોલ થી રમે છે હજી.
હાલ ને ગુડ્ડુ.
લ્યો
જો તો.
થઈ ગયું.
હા, હાલો.
હાલો નીકળો, હાલો. ફોન તો લેતા જાવ લોગ માટે. ફોન તો.
હાલો, હવે નીકળી ગયા છો. આજ તો દક્ષા મમ્મી બહુ મસ્ત લાગે છે.
નજર લગાડી દીધી મને છોકરીએ.
એ હાલો.
પટ્ટુ. ચાલો, હવે અમે બધા આવી ગયા છે અહીંયા છઠ્ઠી.
પરિવારનું સભ્ય એક વધી ગયું છે.
એક સભ્ય વધી ગઈ છે.
અને હું મોટી માં છું.
હા, મોટા મમ્મી બની ગયા છે. આ બેન ને બા વાયુ સાસ કેટલા દિવસ ત્યાં? બાર દિવસ. એના છોકરાની છઠ્ઠી છે.
ભાઈ તો જો, ઓ my God, bye bye bye.
નીચે લેતા આવડે ને કઈ લેતા. કેમ કે તમે એવી રીતના છોકરે સડી થાળ તોડી નાખ્યો. બતાય તો ક્યાં થાળ યો માં, આમ જો આ થાળ કરી નાખ્યો.
આ કોણ ફોડશે?
નારિયેળ ફોડવાનું છે. વાસણના ભૂકા કરી નાખ્યા છોકરાએ બધા. કબીર.
ફુયા કબીર નામ રાખ્યા.
હાલો, ફૂયા કબીરને રાખી દીધો છે એમ ને? આ હું વીટી છે કે હોમ છે?
હે, ઓમ છે, ઓમ છે.
હોમ છે કે વીટી છે?
દક્ષાબેન,
તો જો અમારા બેને બધું લઈ દીધું,
કોઈ વસ્તુ બાકી નહીં હોય. કપડા, બૂટ, ચપ્પલ, રમકડા, મોજા, ઘાઘરા, મચ્છરદાની, હોનું, ચાંદી, કોઈ વસ્તુ બાકી નહીં છઠ્ઠીમાં ફૂયું તરફથી.
બધું લઈ આવ્યા છે ફૂઈ કા?
બે ફૂયું.
લે, કેમ છે બેન? સારું?
હાલો, ચલો, ખાલી આ જ છે,
બસ ગુણીને દઈ દે ફોન, ગુણીને દઈ દે.
ખાલી આટલું જ છે. અમે આવી ગયા હે છઠ્ઠી માંથી.
સાડા આઠ છઠ્ઠી માંથી સાડા આઠ થઈ ગયા અને ત્યાં જમ્યા હોતા એને પફ ને લાપસી ને બધું ખાધું અને કપડાં ચેન્જ કરી નાખીને હવે રસોઈ બનાવવી છે. સાડા આઠ થઈ ગયા ને હવે ઘરની રસોઈ બનાવશું એવું છે બધું. દેકારો દેકારો વાત જવા દો.
હમ
અત્યાર સુધી કેવી મજા આવી ગઈ કા?
હા.